અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી મોડાસા ખાતે પોલીસ અધિક્ષકા શેફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ આજરોજ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીની અધ્યક્ષતામાં અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધિત નાર્કોટિક્સ જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલ એકાણું જેટલા આરોપીઓને બોલાવી ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવાના પોલીસના અભિગમ સાથે આરોપીઓને સુચારુ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દરેક આરોપી દીઠ એક પોલીસ કોન્સ્ટેબલની ફાળવણી કરવામાં આવી છે, જે મેન્ટર તરીકે ઓળખાશે અને એ મેન્ટર આરોપી તેના સગા સંબંધી કે મિત્ર સાથે ગુનાહિત પ્રવૃત્તિ ન કરે તેના પર સતત વોચમાં રહેશે હોવાનું નાયબ પોલીસ અધિક્ષક કે જે ચૌધરીએ જણાવ્યું હતું.
અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અ, શેફાલી બરવાલ સાહેબના અ, માર્ગદર્શન અને સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ગોહિલ અ, અને તેમના સ્ટાફ દ્વારા અ, જિલ્લાની અંદર જે અ, મિલકત વિરુદ્ધના ગુનાઓની અંદર સ- સંડોવાયેલા અથવા તો જે અ, નાર્કોટિક્સના ગુનાઓની અંદર સંડોવાયેલા આરોપીઓ અને આજરોજ એલસીબી પોલીસ સ્ટેશન બોલાવી અને એમને આવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા અટકાવવામાં અટકાવવા અને તેમને યોગ્ય અ, સુચારુ માર્ગદર્શન મળી રહે એ માટેની આજે એક મિટિંગ પણ રાખવામાં આવેલી હતી. અને તમામ અ, પોલીસ સ્ટેશનના અ, અધિકારીઓ એમના પોસ્ટની હદની અંદર જે આરોપીઓ છે એ આરોપીઓને લઈ અને આજે અ, આ એક સેમિનાર પ્રકારનું આયોજન કરેલું હતું. અને અ, તદુપરાંત વિશેષ વાત એવી હતી કે અ, જે પોલીસ સ્ટેશનની અંદર જે આરોપી હોય તેને પોલીસ સ્ટેશનના જ એક એક કોન્સ્ટેબલ ફાળવી દીધેલા છે, કે જેથી કરીને એ જે મેન્ટર તરીકે ઓળખાશે અને એ મેન્ટરો અ, આ આ આરોપીઓની અ, સતત અને સતત વચમાં રહેશે, કે એ દિવસ દરમિયાન, રાત્રિ દરમિયાન અથવા તો અન્ય કોઈના મિત્રો, સંબંધીઓ સાથે મળી અને બીજો કોઈ ગુનો ના આચરે એ માટે એમના સુપરવિઝન માટે એક એક દરેક પોલીસ સ્ટેશનમાંથી તમામ આરોપીઓ ઉપર એક અ, અ, એક એક કોન્સ્ટેબલની ફાળવણી પણ કરવામાં આવેલી છે, જેઓ સતત એના ઉપર વોચ રાખી અને આ મિલકત વિરુદ્ધના ગુનાઓ અને અન્ય ગુનાઓ અટકાવવા માટે પ્રયત્નશીલ રહેશે.